Census. Census શબ્દનો અર્થ વસ્તી ગણતરી, જનગણના, ખાનાશુમારી કે વસ્તી પત્રક થાય છે. આમ સેન્સસ એટલે કોઈ દેશમાં રહેતા લોકોની સત્તાવાર ગણતરી, જેમાં તેમની ઉંમર, નોકરી વગેરે સંબંધિત માહિતીનો સમાવેશ થાય છે. સેન્સસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A national census is carried out every 10 years. અર્થાત દર 10 વર્ષે રાષ્ટ્રીય વસ્તી ગણતરી કરવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Full details of the 2011 census have been published. અર્થાત 2011ની વસ્તી ગણતરીની સંપૂર્ણ વિગતો પ્રકાશિત કરવામાં આવી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.